બગસરા મામલતદારને રફાળા ગામના માલધારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રફાળામાં ગૌચર જમીન બાબતે માલધારી સમાજના આગેવાનો દ્વારા અપાયું હતું આવેદનપત્ર. બગસરા તાલુકાના રફાળા ગામની ગૌચર જમીન બાબતે રજૂઆત કરવામાં આવી હતી. Story report by Raju Jogi, Bagasara.
આજ રોજ બગસરા તાલુકાના રફાળા ગામે જે ગૌચરનું દબાણ છે કેટલાય વર્ષોથી, અને અવારનવાર અમે મામલતદાર સાહેબને અરજી કરી છે, એનો કોઈ નિકાલ આવતો નથી. તો આજ રોજ અમે રફાળા ગામના માલધારીઓ બધા ભેગા મળી અને આવેદન માલદા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આનો નિકાલ અમને જલ્દીથી જલ્દી કરો, નકર સાત દિવસની માલિપા અમે માલઢોર સાથે અહીંયા તાલુકા તાલુકા પંચાયત કચેરીએ ઉપવાસમાં બેસશું.
ઉપવાસમાં તાલુકાના રફાળા ગામે ગૌસરની દબાણ હોવાથી અવારનવાર અમે અરજી કરતા રહ્યા છીએ. હજી લગનની માલિકા કોઈ અધિકારીઓએ અમારો કોઈ સંભાળ લીધી નથી. એ બદલ અમે આજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રહ્યા છીએ. આવેદનપત્ર આપવા મુજબ અમારે અમે જેની માલિકા તારીખ નિમિત્ત કરી છે એ તારીખ લગનમાં અમને કોઈ બી નહીં મળે સારવાર તો અમે માલઢોરને પંચાયત કે તાલુકામાં પૂરવા અમે નમ્ર વિનંતી કરીશ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.